વડોદરા શહેરના ઘડિયાળી પોળમાં ખરીદી કરવા ગયેલા એનઆરઆઈ મહિલાના અઢાર તોલા વજનના દાગીના, રોકડ એકતાલીસ હજાર તથા ડેબિટ કાર્ડની ચોરી કરનાર દંપતી સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી તમામ દાગીના કબજે કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના ઘડિયાળી પોળમાં ખરીદી કરવા ગયેલા એનઆરઆઈ સુનંદાબેન માલુસરેના પર્સની ચોરી થઈ હતી, જે અંગે વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ પણ થયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે મળેલા ફોટા તથા બાતમીદારો મારફતે તપાસ કરતા આરોપીઓ અમદાવાદના હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસની ટીમે અમદાવાદ જઈ ભરત દંતાણી, સુમન દંતાણી બંને રહે છે ચાંદખેડા અમદાવાદ, તેમજ હેતલબેન માળુ તથા ચંદાબેન દેવી પૂજક આ બંને રહે છે ચાંદખેડા અમદાવાદને ઝડપી લીધા હતા. પોલીસે તેઓની પાસેથી સોનાના તમામ દાગીના રિકવર કર્યા હતા, જ્યારે રોકડા પણ કબજે કરવાના બાકી છે. ભરત સામે અગાઉ આઠ, તેની પત્ની સુમન સામે બે, હેતલબેન સામે એક ગુનો દાખલ થયો છે. વાડી પીઆઈ ગામિતે કહ્યું છે કે આરોપીઓ ભીડભાડવાળી જગ્યાએ નાના બાળકો સાથે જઈ ખરીદી કરવાના બહાને ચોરીઓ કરે છે.
ગત છ ડિસેમ્બરના રોજ ફરિયાદી, જે ફરિયાદી મૂળ મુંબઈના છે અને વડોદરા એમની દીકરીના નણંદના લગ્નમાં આવેલા હતા અને એ લગ્નમાં ખરીદી કરવા જ્યારે ઘડિયાળી પોળ ખાતે ગયેલા ત્યારે એક ચોર ઈસમે એમના પર્સમાંથી નાનું પર્સ ચોરી લીધેલું અને એમાં એક સોનાનું મંગળસૂત્ર, એક સોનાનો નેકલેસ અને એક જોડી સોનાના કાનના ઝુમકા, આટલું એ નાના પર્સમાંથી ચોરી કરીને લઈ ગયેલ. વાડી પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ થયેલો અને આ ગુના બાદ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડિસ્ટાફ દ્વારા તપાસ કરીને અમદાવાદ ખાતેથી કુલ ચાર આરોપીઓ પકડવામાં આવેલા છે, જેમાં પહેલો આરોપી છે ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી, બીજા છે હેતલબેન વાઇફ ઓફ હર્ષદ કાળુભાઈ માળી, ત્રીજા છે ચંદાબેન વાઇફ ઓફ રવિભાઈ મુકેશભાઈ દેવીપૂજક અને ચોથા છે સુમન ઉર્ફે કાજલ વાઇફ ઓફ ભરતભાઈ પ્રતાપભાઈ દંતાણી. તો આ પતિ પત્ની અને અન્ય બે આરોપીઓ આ બધાએ ભેગા થઈને, જેઓ બધા જ અમદાવાદ ચાંદખેડા ડી કેબિન ખાતે રહે છે, આ તમામે એક સમ થઈને ભેગા થઈને વડોદરામાં આવી આ રીતે ઘડિયાળી પોળ બજારમાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય તો ત્યાંથી આવી રીતે ચૂપકીથી પર્સ ચોરી કરીને આ મુદ્દામાલ ચોરી કરેલો હતો, જેમાં જે રોકડ સિવાયનો તમામ મુદ્દામાલ એ સોનાનું મંગળસૂત્ર, સોનાનું નેકલેસ અને સોનાની કાનની બુટ્ટી, આ ત્રણેય રિકવર કરવામાં આવેલું છે આરોપીઓ પાસેથી. અને આ જે તમામ આરોપીઓ છે એ આરોપીઓના ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી એના કુલ આઠ ગુના અમદાવાદ શહેરમાં અલગ અલગ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે.
સુમન ઉર્ફે કાજલ, એના પણ બે ગુના, હેતલબેનનો અગાઉનો એક ગુનો શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે. આ તમામ આરોપીઓ એ આવા ભીડવાળા બજારમાંથી ચોરી કરવાની એમો ધરાવે છે અને આ તમામને પકડીને વાડી પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવેલી છે.